નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર યોજના અંતર્ગત બાળકો માટે જુદા જુદા વિષયો પર બાળ પુરસ્કાર આપવામાં આવે છે, જેમાં સતત બીજા વર્ષે વડોદરા જિલ્લાને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર મળ્યો છે. વડોદરા જિલ્લામાં રમતગમત કેટેગરીમાં 11 વર્ષના શૌર્યજીત ખૈરેને ગત વર્ષે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર મળ્યો હતો. ચાલુ વર્ષે પણ વડોદરાના કુલ છ બાળકોની આ પુરસ્કાર માટે ભલામણ કરવામાં આવી હતી. આ છ બાળકો પૈકી દિવ્યાંગ બાળકી હેતવી ખીમસુરિયાને આર્ટ અને કલ્ચર વિષય પર પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર રાષ્ટ્રપતિના હસ્તે એનાયત કરવામાં આવ્યો છે. સતત બીજા વર્ષે વડોદરા જિલ્લાને આ પુરસ્કાર મળ્યો છે, જે વડોદરા જિલ્લા માટે ગૌરવની વાત છે. જિલ્લા કલેક્ટર અતુલ ગૌરે હેતવી ખીમસુરિયાને આ પુરસ્કાર મળતા આનંદની લાગણી વ્યક્ત કરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.